જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આજે સંપૂર્ણ બંધનું એલાન કરવામાં આવ્યું. 22 એપ્રિલના રોજ થયેલ આ હુમલામાં 26 પર્યટકોના મોત થયા હતા, જેને લઈ સંજેલી નગરમાં તમામ દુકાનો અને વેપારિક સંસ્થાઓ બંધ રાખવામાં આવી હતી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોના લોકોએ પણ સંજેલી સજ્જડ બંધને સમર્થન આપ્યું હતું. ભારતના જમ્મુ કાશ્મીરના પહલગામ સ્થિત બૈસરણ ખીણમાં થયેલ આતંકી હુમલામાં 26 પર્યટકોની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવતા આખા દેશમાં પર્યટકો પર થયેલ હુમલાથી માતમ છવાઈ ગયેલ છે, ત્યારે સંજેલી નગરમાં પણ સંજેલી બંધનું એલાન કરવામાં આવ્યું છે. જે હિન્દુઓની ધર્મ અને જાતિ પૂછી હત્યા કરી છે તેવા આતંકવાદીઓ પ્રત્યે સંજેલી નગરમાં ભારે રોષ ઠાલવવામાં આવ્યો છે. આતંકવાદીઓએ ધર્મ અને જાતિ પૂછી નિર્દોષ લોકોની ક્રૂરતાપૂર્વક જે હત્યા કરી છે તેવા આતંકવાદીઓ પ્રત્યે ભારે આક્રોશ સાથે સંજેલી નગરના તમામ વેપારીઓએ દુકાન બંધ રાખી જે હિન્દુ પર્યટકોની હત્યા થયેલ છે તેવા આતંકવાદીઓના વિરોધમાં સંજેલી નગર સજ્જડ બંધ રાખવામાં સમર્થન આપ્યું હતું. તેમજ સંજેલી પોલીસ જવાનોએ પણ બંધ અને કેન્ડલ માર્ચને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થા ગોઠવી આ ઘટનાને નાગરિકોમાં રોષ અને શોક જણાવ્યો છે.